શું તમને પણ એવું થાય છે રાત્રે કે કાલે સવારે બાળકોને લંચ બોક્સમાં શું બનાવું, એ પણ પાછું હેલ્ધી શું બનાવું? તો જો બાળકો દૂધી ના ખાતા હોય ને તો આ રેસીપી તમારા માટે છે. એટલા ટેસ્ટી ક્રિસ્પી આજે આપણે દૂધી સેવના પરાઠા બનાવીશું. આ પરાઠા બાળકોને તમે લંચ બોક્સમાં આપશો ને તો દૂધી ખાશે અને એને ખબર પણ નહીં પડે તમે આની અંદર દૂધી એડ કરી છે. અને આ પરોઠા વણતી વખતે પણ જરાય ફાટશે કે તૂટશે નહીં, એટલા સરસ ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. જો તમે એક વખત બનાવશો ને તો વારંવાર બનાવશો. ફક્ત 1થી 2 ટિપ્સનું ધ્યાન રાખી લીધું ને તો દૂધીના પરાઠામાં દૂધીનું જરાય પાણી નહીં છૂટે અને આ પરાઠા તમને વણવામાં પણ ઇઝી રહેશે અને એટલા સરસ ટેસ્ટી ચટપટા બનીને તૈયાર થઈ જશે. તો દૂધી સેવના પરાઠા બનાવવા માટે અહીં એક વાસણની અંદર 2 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે આપણે રેગ્યુલર રોટલી કરીએ છીએ એ જ લેવાનો છે. તમે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાના હોય એટલો તમારે લોટને લઈ લેવાનો છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી જેટલો અજમોને હાથની મદદથી મસળીને એડ કરીશું ડાયજેશન માટે. અને જ્યારે પરાઠા બનાવતા હોય ને ત્યારે અજમાનો ફ્લેવર એટલો સરસ આવશે, સ્કીપ નહીં કરતા, જરૂરથી એડ કરજો. એને આ રીતે હાથની મદદથી મસળીને આપણે લોટની અંદર જ એડ કરી દઈશું. હવે મોટી 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ આપણે વધારે એડ નહીં કરીએ, બસ પરાઠા થોડા એવા સોફ્ટ અને ક્રિસ્પી થાય ને એટલા માટે. હવે હાથની મદદથી સારી રીતે લોટને મસળતા જઈશું અને નોર્મલ પાણીથી લોટને આપણે બાંધી લેવાનો છે. હવે પરાઠાનો લોટ જે છે ને એ આપણે રોટલી કરીએ છીએ ને એનાથી પણ થોડો એવો ઢીલો બાંધવાનો છે. જ્યારે તમારા પરાઠાનો લોટ ઢીલો હશે ને ત્યારે તમારા પરાઠા ફાટશે, તૂટશે નહીં, વણતી વખતે પણ એટલા સરસ રહેશે. તમે વધારે સ્ટફિંગ ભરશો ને તો પણ તમારા પરાઠા એટલા સરસ બનીને તૈયાર થઈ જશે. તો હાથની મદદથી મસળીને મેં આ રીતે લોટને બાંધી લીધેલો છે. લોટનું ટેક્સચર જોઈને તમે જોઈ શકો છો, લોટ એકદમ ઢીલો બાંધવાનો છે. તો આ રીતે લોટને મસળી લેવાનો છે અને અડધી ચમચી જેટલું ઉપર તેલ એડ કરી લઈશું અને લોટને એકદમ સરસ રીતે ચીકણો કરી લેવાનો છે. અને આ રીતે લોટને મસળીને ઢાંકીને આપણે 10થી 15 મિનિટ રેસ્ટ આપીશું. તો લોટને રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે, તો જ પરાઠા એકદમ સરસ બનીને તૈયાર થઈ જશે. અને જ્યારે તમે લોટ બાંધો છો ને ત્યારે લોટને આ રીતે મસળવો પણ જરૂરી છે, તો જ પરાઠા આપણે એકદમ સરસ ફાટ્યા વગરના બનીને તૈયાર થઈ જશે. તો બસ લોટને આપણે સારી રીતે ઢાંકી લઈશું અને એને સાઈડમાં રાખી દઈશું. હવે અહીંયા મેં એક મીડિયમ સાઇઝની એકદમ કૂણી દૂધી લીધેલી છે. તમારી પાસે જેટલી દૂધી હોય એટલી તમે આની અંદર એડ કરી શકો છો, કેમ કે દૂધીનો ફ્લેવર એટલો સરસ આવશે. અને મેં કીધું એ રીતે દૂધી જો તમારા બાળકો નહીં ખાતા હોય ને તો પણ આ પરાઠામાં એડ કરીને ખવડાવી દેશો ને તો ભરપૂર પ્રમાણમાં દૂધી તમે વાપરી શકો છો. તો દૂધીના મેં અહીંયા 2 પીસ કરી લીધા છે, જેથી આપણને છાલ કાઢવામાં આ રીતે ઇઝી રહે અને એની છાલને આપણે બધી જ કાઢી લેવાની છે. એ પછી એક વખત દૂધીને ઉપરથી ધોઈ લેવાની છે અને સારા કપડાથી લૂછી લેવાની છે. તો દૂધીને મેં અહીંયા છાલને કાઢી દીધેલી છે. પાછળનો જે આ રીતે ડીટીયાનો ભાગ હોય એને પણ આપણે કાઢી લેવાનો છે અને ઘરમાં રહેલું કોઈ પણ નાનું ગ્રેટરની મદદથી ગ્રેટ કરી લેવાનું છે. તમે મોટા ગ્રેટરની મદદથી પણ ગ્રેટ કરી શકો છો, પણ એની અંદર દૂધીના જે લચ્છા છે ને એ બહુ જ મોટા મોટા દેખાશે પરાઠા ખાતી વખતે ખબર પડી જશે કે આની અંદર દૂધી એડ કરી છે, પણ આ રીતે તમે નાના ગ્રેટરથી ગ્રેટ કરશો ને તો એકદમ સરસ રીતે ગ્રેટ થઈ જશે. અને દૂધી ગ્રેટ કરતી વખતે તમે જોઈ શકો છો દૂધીમાં કેટલું પાણી છે. તો તમને પણ એવું લાગતું હશે ને કે આવા પાણીવાળા દૂધીના પરાઠા કેવી રીતે બનશે? આ દૂધીના પરાઠા તો વણાશે પણ નહીં અને જરાય ચડશે પણ નહીં. તો આ રીતે દૂધીને ગ્રેટ કરી લેવાનું છે. હવે એની અંદર અડધી ચમચી મીઠું એડ કરીને મિક્સ કરી લેવાનું છે. તો આ છે તમારા પ્રશ્નોનું સોલ્યુશન કે દૂધીને આપણે આ રીતે તરત જ મીઠું એડ કરીને મિક્સ કરીને બંને હાથની મદદથી દૂધીનું પાણીને આપણે કાઢી લેવાનું છે. કોઈ પણ કોટનના કપડાની અંદર પણ તમે એડ કરીને દૂધીનું પાણી કાઢી શકો છો. મેં અહીંયા એક આખી દૂધીને ગ્રેટ કરી છે અને તમે જોઈ શકો છો અત્યારે જ એનું પાણી કેટલું બધું છે. અને તમે આનું જે પાણી છે ને એ પાણીથી તમે લોટ પણ બાંધી શકો છો અને પી પણ શકો છો, કેમ કે એક હેલ્ધી પાણી છે દૂધીનું, તો એક જ્યુસ પણ થઈ ગયો છે, તો તમે આ પાણીને પી પણ શકો છો. તો આ રીતે બંને હાથની મદદથી આ રીતે આપણે જે લાડવો બનાવીએ ને એવી રીતના જ આ રીતે દૂધીના પાણીને નીચવી લેવાનું છે. દૂધીમાં પાણીનું પ્રમાણ વધારે પડતું હોય છે, એ બધું જ પાણી તો આપણે નહીં કાઢી શકીએ. તમે કપડાથી કે હાથની મદદથી કાઢતા હશો ને તો પણ બધું જ પાણી તો નહીં જ નીકળે. એટલે આ રીતની દૂધીમાંથી પાણી નીકળી જશે 70થી 80% જેટલું. તમે જોઈ શકો છો પ્લેટ ભરીને પાણી અહીંયા નીકળ્યું છે. પાણીને આપણે સાઈડમાં મૂકી દઈશું અને દૂધી બધી જ મેં અહીંયા પાણી કાઢીને અલગ કરી દીધેલી છે. હવે તમને હું દૂધી બતાવું છું. દૂધી તમે જોઈ શકો છો એકદમ કોરી નથી રહી, એની અંદર થોડું થોડું તો આપણે પાણીનું પ્રમાણ છે જ, પણ હું તમને આગળ બતાવીશ કે એ પાણીનું પ્રમાણ કેવી રીતના જતું રહેશે અને પરાઠા આપણા એકદમ સરસ થશે. અડધી ચમચી જેટલું આપણે પહેલાં આખું જીરું એડ કરી લઈશું. 1/4 ચમચી જેટલો ફ્રેશ બ્લેક મરી પાવડર એડ કરીશું. મેં અહીંયા ફ્રેશલી 4થી 5 મરી પાવડરને કૂટીને એડ કરેલો છે. 3થી 4 તીખા લીલા મરચાંને કટ કરીને એડ કરીશું. અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરીશું. તમે બાળકો માટે બનાવવાના હોય ને તો તીખાશ જો તમારા બાળકો ના ખાતા હોય તો તમે વધારે ઓછી કરી શકો છો. 1/4 ચમચી જેટલો અહીંયા શેકેલા જીરાનો પાવડર એડ કર્યો છે અને લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું. હવે દૂધીનું પાણી ના રહે પરાઠામાં અને એકદમ સરસ એવો ચટપટો ટેસ્ટ આવે એના માટે આ રીતે કોઈ પણ ઘરમાં રહેલી નમકીન સેવ લઈ લેવાની છે અને હાથની મદદથી હળવા હાથે આ રીતે મેશ કરીને એડ કરી દેવાની છે. મેં અહીંયા 2થી 3 મુઠ્ઠી જેટલી સેવ લીધી છે. બેસનની સેવ બનેલી હોય છે એટલા માટે જે દૂધીનું મોઇશ્ચર છે, જે પાણી છે ને એ આ સેવ બધું જ પાણીને શોષી લેશે, એટલે દૂધીનું જે આપણું મિશ્રણ છે ને એકદમ સરસ એવું ડ્રાય થવા લાગશે. તો આ રીતે સેવ એડ કરી લેવાની છે. બીજું કોઈ પણ લોટ કે કંઈ જ એડ કરવાની જરૂર નથી, તો પણ દૂધીના પરાઠા એટલા સરસ બનશે. તો આ રીતે મિશ્રણને મિક્સ કરી લેવાનું છે. પણ હા, જ્યારે તમે પરાઠા બનાવવાના હોય ને ત્યારે જ તમારે આ મિશ્રણ બનાવવાનું. વહેલા બનાવીને રાખશો ને તો એમાંથી પાણી છૂટવા લાગશે અને પરાઠા તમારા સરસ નહીં બને, ફાટવા લાગશે. એટલા માટે લોટને ચેક કરી લઈશું. લગભગ 15થી 20 મિનિટ થઈ ગઈ છે, સ્મૂથ સરસ રીતે થઈ ગયો છે. તો ફરીથી એક વખત એને મસળી લઈશું અને મીડિયમ સાઇઝના લુવા કરીને આપણે એની રોટલી વણી લેવાની છે. હવે આ પરાઠા હું થોડી અલગ રીતે બનાવું છું. તમે વચ્ચે મસાલો ભરીને એકદમ રાઉન્ડ પરાઠા કરી શકો છો, ટ્રાયેંગલ, સ્ક્વેર, તમને જે રીતે પસંદ હોય એ રીતે કરી શકો છો. પણ આ રીતે આ રીતે મોટી સાઇઝની રોટલી કરી લેવાની છે, થોડો એવો કોરો લોટ લગાવીને. તો રોટલી હું અહીંયા પતલી જ કરું છું, તો પણ આ પરાઠા એટલા પતલા પતલા અને સરસ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતની મોટી અને પતલી રોટલી કરી લેવાની છે. હવે જે આપણે દૂધી અને સેવનું સ્ટફિંગ બનાવ્યું ને એને એક મોટી ચમચી લઈ લેવાનું છે. તમે આ પરાઠાની અંદર જેટલું સ્ટફિંગ ભરવું હોય એટલું વધારે ઓછું તમે કરી શકો છો, તો પણ પરાઠા જરાય ફાટશે નહીં, એકદમ ક્રિસ્પી અને કરારા બનીને તૈયાર થઈ જશે. હવે આ રીતે હાથની મદદથી સ્ટફિંગને હળવા હાથે ફેલાવી લઈશું. એક પતલું લેયર કરવાનું છે. તો આ રીતે સ્ટફિંગને મેં અહીંયા ફેલાવી લીધેલું છે અને ચપટી એવો કોરો જ ઘઉંનો આપણે જે ઝીણો લોટ બાંધ્યો ને એ જ લોટ આપણે ઉપર સ્પ્રિંકલ કરવાનો છે અને પરાઠાને આ રીતે બંને સાઈડ ફોલ્ડ કરી લઈશું. એક સાઈડ આ રીતે ફોલ્ડ કરી લઈશું, ઉપર ફરીથી સ્ટફિંગ ભરી લેવાનું છે અને ફરીથી ફોલ્ડ કરી લેવાનું છે. તો આ રીતે તમે કરશો ને તો તમારા પરાઠા ખુલશે નહીં, ફાટશે નહીં, વણતી વખતે પણ તમને ઇઝી રહેશે. તો આ નવી રીત છે, જરૂરથી એકવાર ટ્રાય કરજો. આપણે એમનેમ ટ્રાયેંગલ બનાવતા હોઈએ છીએ કે સર્કલ તો રેગ્યુલર બનાવતા હોઈએ છીએ. બસ આ રીતે ફરીથી ફોલ્ડ કરી બંને સાઈડ થોડો થોડો કોરો લોટ એડ કરી લેવાનો છે અને વણી લેવાના છે. તો તમે જોઈ શકો છો, એકદમ પડવાળા અને એકદમ ખસ્તા આપણા પરાઠા બનીને તૈયાર થઈ જશે. લેયરથી ભરપૂર બનશે, લેયરવાળા બનશે, કેમ કે આપણે આ રીતે પડ કરીને બનાવ્યા છે એટલા માટે. તો આપણા પરાઠા આ રીતે વણાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, એટલા સરસ રીતે પરાઠા વણાઈ ગયા છે. હવે તવીને ગરમ કરી લેવાની છે ને બંને સાઈડ એકદમ સરસ એવા ક્રિસ્પી થાય, કલર ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. તો આ રીતના બ્રાઉન કલર કર્યો છે મેં અહીંયા, કેમ કે હું પરાઠાને થોડા ક્રિસ્પી કરી રહી છું. તેલ, ઘી કે બટર તમે ગમે તેમાં પરાઠા શેકી શકો છો. બંને સાઈડ આ રીતે થોડું થોડું પ્રેસ કરીને શેકી લેવાના છે. એટલો સરસ એવો કલર આવી જશે. ફેરવી ફેરવીને ફક્ત 3થી 4 મિનિટ તમે શેકશો ને એટલે પરાઠાનો કલર પણ ચેન્જ થઈ જશે, ખાવામાં પણ એટલા સરસ થશે. ઠંડા થયા પછી પણ આ પરાઠા તમને એટલા ભાવશે, ચા કે કોફી સાથે કે તમે છુંદા, ચટણી કે અથાણા સાથે પણ એન્જોય કરી શકો છો. તો એકદમ ક્રિસ્પી પરાઠા તૈયાર છે. તમે જ્યારે આ પરાઠા ખાશો ને ત્યારે તમને ખબર પડશે કે કેટલા સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તો આપણા બધા જ પરાઠા અહીંયા મેં બનાવીને તૈયાર કરી દીધેલા છે. તો આ રીતે જરૂરથી એક વખત ના બનાવ્યા હોય તો ટ્રાય કરજો. દૂધી સેવના પરાઠા તમારા બાળકોને ખવડાવજો. ઘરમાં જો દૂધી ના ખાતા હોય તો ખવડાવજો એક વખત, એટલા સરસ અને મસ્ત બનીને તૈયાર થઈ જશે. હું કટ કરીને પણ તમને બતાવી રહી છું કેટલા પતલા, કેટલા સરસ બનીને તૈયાર થઈ ગયા છે. અને ખોલીને આપણે ચેક કરી લઈએ તો સ્ટફિંગ પણ છે અંદર સુધી છે અને કેટલા ખસ્તા, કેટલા ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગયા છે. જરાય પરાઠા કોઈ બાજુથી ફાટ્યા કે તૂટ્યા નથી. તો તમે જોઈ શકો છો, આ પરાઠા મેં અત્યારે એકદમ ચટપટા તીખા છુંદા સાથે સર્વ કર્યા છે. તો આ રીતે કેરીના છુંદા સાથે પણ તમે તમારા બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો. સવારના નાસ્તામાં જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો કેવી લાગી આજની મારી રેસીપી, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. આવજો.